નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનની આ પડતર માગણીઓને આવતા મહિને પૂરી કરવા સરકારે કરી જોરશોરથી તૈયારી. મિત્રો, પેન્શન થશે ત્યાં ઘણો વધારો. જો તમે એક પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. સરકાર દ્વારા તમારી જે માગણી છે તેમને પૂરી કરવાની તૈયારી કરી દીધી છે. મિત્રો, તો કઈ માગણી છો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો નરેન્દ્ર મોદી સરકાર જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓમાં આઠમા પગાર પંચ અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. આ દરમિયાન કર્મચારીઓને પીએમ નરેન્દ્ર મોદી તરફથી વધેલા પગારની ભેટ મળવા જઈ રહી છે. અપડેટ મુજબ નરેન્દ્ર મોદી દ્વારા કર્મચારીઓના પગારમાં ત્રણ ગણો વધારો થવાનો છે. તો મિત્રો, તમે જાણો છો કે આઠમું પગાર પંચ 2026માં ચાલુ થવાનું છે મિત્રો, કે શરૂ થવાનું છે. તો તેવા મિત્રો, જો આઠમું પગાર પંચ લાગુ થતાં જ પેન્શનધારક અને સરકારી કર્મચારીઓ માટે ખુશીની લહેર જોવા મળી શકે છે. તેમના પગારમાં ત્રણ ગણો વધારો થવાની 100% શક્યતાઓ જોવા મળી રહી છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ કેન્દ્રીય કર્મચારીઓમાં આઠમા પગાર પંચની રચનાની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, એ આઠમું પગાર પંચ અમલ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. હવે ટૂંક સમયમાં પીએમ નરેન્દ્ર મોદીની કર્મચારીના ત્રણ ગણા પગાર વધારવાની ભેટ મળવાની છે. ચાલો સમાચાર જણાવીએ કે કર્મચારીનો પગાર કેટલો થવાનો છે. તો મિત્રો, તમને કહ્યું તેમ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારક મિત્રો માટે આઠમું પગાર પણ લાગુ થતાં જ અનેક ફાયદા જોવા મળી જશે. મિત્રો, જેમ કે જે આઠ પગાર પંચમાં અન્ય કોઈ એચઆરએ, ટીએ જે ભથ્થું છે એ બધામાં મિત્રો સારો સારો વધારો જોવા મળી શકે છે. તો નરેન્દ્ર મોદી સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ ટૂંક સમય આપવા જઈ તેવી આશા જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો, મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થામાં વાત કરી લઈએ આપણે કે નવા પગાર પંચ હેઠળ પગાર વધારામાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, તો વાત કરી લઈએ કે તો મિત્રો, વાત કરી લઈએ કે તમને કહ્યું તેમ આ પગાર પંચ એક મહત્વપૂર્ણ ભાગ છે જે જૂના પગાર માળખાને નવા માળખાને રૂપાંતરિત કરે છે. તેનો મુખ્ય હેતુ ફુગાવાના જીવન નિર્વાહનો ખર્ચ અને આર્થિક સ્થિતિના આધારે પગારમાં ફેરફાર કરવાનો છે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું તમને કહ્યું છે, મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધવામાં આવે છે. આ મોંઘવારી ભથ્થું ફુગાવાનો દર કેટલો છે તે આધારિત ફુગાવાના દરના આધારિત મોંઘવારી ભથ્થું વધે છે. એક વધે છે જાન્યુઆરી અને બીજું વધે છે જુલાઈમાં. તો મિત્રો, આ વખત જુલાઈમાં પણ એવું આશા રાખીએ છીએ કે હવે 3થી 4% મોંઘવારી ભથ્થું વધશે, 55%થી વધીને 58% પહોંચી જશે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર પરથી પગારની ગણતરી પણ કરી શકાય છે મિત્રો. હવે આ સમયે આઠમો પગાર પંચ હેઠળ કર્મચારીના મૂળ પગાર અને અંગે ગણતરી કરવામાં આવી રહી છે. અને સોરી મિત્રો, હવે વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લગભગ 2.57% નક્કી કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત સરકારી કર્મચારીનો મૂળ પગાર 18,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. હવે આઠમો પગાર પંચ હેઠળ આ ફિટમેન્ટ ફેક્ટર 3% સુધી નક્કી કરી શકાય છે અને જો કે આવું થશે તો કર્મચારી મૂળ પગાર પણ વધશે મિત્રો. આઠમો પગાર પંચનો હેતુ શું છે? સરકાર દર 10 એક નવો પગાર પંચ અપનાવે છે. તેનો હેતુ તમામ સરકારી કર્મચારી પેન્શનોને આપવામાં આવતા પગાર ભથ્થા, પેન્શન લાભોની સમીક્ષા કરવાનો છે. લગભગ 50 લાખ સરકારી કર્મચારીઓ અને 500 લાખ પેન્શનોને આઠમો પગાર પંચ લાભ મળવાનો છે મિત્રો. તો આ હતી મારી. Thank you very much video. જય હિન્દ, જય ભારત.